આપણા કલેક્ટરશ્રીએ એમના રેસિડેન્શિયલ બંગલા ઉપર અલગ અલગ પ્રકારના 15 પ્રકારના શાકભાજી પ્રાકૃતિક ખેતીથી કરે. હવે કલેક્ટરને આવી ખેતી શા માટે કરાવવી પડે કયો? વિચારો તો. કારણ કે બજારની અંદર આજે શુદ્ધ મળતું નથી અને જે કોઈ વેચે છે, જો કોઈ ખેડૂત કહે છે કે ના, હું બિલકુલ ખાતરો નાખતો જ નથી, એવી રીતે વેચે છે. એ કોઈ અંશે ખોટો પણ હોય અને સાચો પણ હોય, પણ સામે ગ્રાહકમાં ભરોસો ખેડૂત ઉપર નથી. ખેડૂત આમ તો અન્નદાતા કહેવાય, જગતનો તાત કહેવાય, પણ એ વિશ્વાસ એને ગુમાવી દીધો છે. અને તમે કોઈ જગ્યાએ લઈને જશો તો તમારા ઉપર કોઈ વિશ્વાસ મૂકતું નથી. ઝેર વગરનું તમે પકવો, તમે કયો તો સામેનો ગ્રાહક માની લે ખરો? હવે આ વિશ્વાસ આપણે ઊભો કરવો છે. અને અહીં જે બેઠા
મિત્રો, તમે જે દેખી રહ્યા છો એ કિચન ગાર્ડન પ્રાકૃતિક કૃષિથી તૈયાર કરેલો છે. આ સુરેન્દ્રનગરના માનનીય કલેક્ટર શ્રી ડૉક્ટર રાજેન્દ્ર એમ પટેલ સાહેબના બંગલે જ છે. એમાં તમે જોશો કે અલગ અલગના બધા જ શાકભાજી છે. એમાં દૂધી છે, હળદર છે, મકાઈ છે, તુરિયા છે. અહીં તમે જુઓ, સૂરજમુખી છે, ફ્લાવર છે, રીંગણ, ચોરી, મરચી, ટમેટી, લગભગ 20એક જેટલી શાકભાજી જ વાવી છે. અહીં તમે ખાસ કન્સેપ્ટ જુઓ, ટેકનોલોજીને સમજો કે નીંક પારા પદ્ધતિ બનાવી છે, એટલે 100% વરા પરિસ્થિતિ રહે. બીજું કે એક પાક નથી, સહયોગી પાક છે. બીજને અને ધરુને રોપતી વખતે બીજામૃતનો પટ આપેલો છે અને દર 20-25 દિવસે ખાસ એને જીવામૃત પણ આપવામાં આવે છે. અહીં તમે જોશો કે ઘન જીવામૃત છે, આચ્છાદન છે, અને પાક એકદમ હેલ્ધી છે. આમાં એકવાર 10 પર્ણી અર્કનો પણ છંટકાવ થયેલો છે. હવે હાયર ઓફિસર જ્યારે આવી ખેતી કરાવતા હોય અને પોતાના પરિવાર માટે, તો આપણે તો સૌ ખેતી સાથે જોડાયેલા છીએ, તો આપણા પોતાને ખાવા માટે આપણે કિચન ગાર્ડન વિકસાવવો જોઈએ અને રોજિંદા શાકભાજીની જે કોઈ જરૂરિયાત છે એ આપણને સાત્વિક મળે, જેનાથી શરીર તંદુરસ્ત રહેશે. અને કોઈ આમ તો કહેવાય છે કે આહાર જ એક ઔષધ છે. એટલે અહીં તમે બધા જે જોઈ રહ્યા છો પાકો, આ 20 દિવસથી ઉંમર થયેલી છે, વાવણી 20 દિવસ પહેલાં કરેલી છે. તો હું સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેડૂત ભાઈઓ છે અને જે કોઈ ટેકનિકલ સ્ટાફ છે તે પણ પોતાના રોજિંદા ખોરાક માટે આવા નાના પાયે કિચન ગાર્ડન પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી બનાવે. અહીં તમામ બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા અને સહયોગી પાકો એ તમામનો સંયોગ કરીને આ કિચન ગાર્ડન ડેવલપ કરેલો છે. અસ્તુ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય.